જય માતાજી ખેડૂત મિત્રો, Khedut Idea યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમે બધા જાણો છો કે આપણો દેશ છે તે કૃષિ પ્રધાન દેશ છે. આપણા દેશના સિત્તેરથી એંસી ટકા લોકો છે તે ખેતી સાથે સંકળાયેલા છે. ખેડૂતો અન્ન અને બીજી ઘણી વસ્તુઓનું છે તો કે ઉત્પાદન કરે છે. તો આવી બધી બાબતોને ધ્યાનમાં લઈ અને ગુજરાત સરકાર છે તો કે દર વર્ષે ખેડૂતોને બની શકે તેટલી છે તો કે સહાય આપવાનો પ્રયત્ન કરતી હોય છે અને નવી નવી છે તો કે સહાય છે તે ખેડૂતો માટે લાવતી હોય છે. એમાંની એક સહાય છે એટલે કે ટ્રેક્ટર સહાય યોજના. તો આ યોજના વિશે છે તો કે આપણે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી જોવાના છીએ. તો વીડિયો છે તો છેલ્લે સુધી જરૂરથી જોજો. જો તમે અમારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, જેથી કરીને છે તો કે અમારા જેવા નવા વીડિયો અપલોડ થાય તો તેની નોટિફિકેશન છે તો કે તરત જ તમને મળી જાય. તો ચાલો હવે આપણે આગળ વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, ખેતી માટે છે તો કે અત્યારે ટ્રેક્ટર છે તે ખૂબ જ ઉપયોગી સાધન છે. અત્યારે છે તો કે દરેક ખેતીના કામ છે તે ટ્રેક્ટર દ્વારા છે તો કે કરવામાં આવે છે. જેના માટે છે તો કે ગુજરાત સરકારના છે તો કે ખેતીવાડી વિભાગ દ્વારા ખેડૂતો માટે છે તો કે ટ્રેક્ટર સહાય યોજના છે તે અમલમાં મૂકવામાં આવેલ છે. આ યોજનામાં છે ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે છે તો કે સરકાર છે તે સહાય કરે છે. આ યોજનાનો લાભ છે તો કે ગુજરાતના તમામ ખેડૂતોને છે તો કે સહાય મળવાપાત્ર થશે. એટલે કે ગુજરાતના કોઈ પણ ખેડૂત છે તે આ યોજનાનો લાભ છે તે લઈ શકે છે. આ યોજના અંતર્ગત છે તો કે બધા જ ખેડૂતોને છે તો કે સરખી સહાય આપવામાં આવે છે. વીસ એચપીથી લઈ અને સાઠ એચપી સુધીના છે તો કે ટ્રેક્ટર ખરીદી માટે છે તો કે કુલ ખર્ચના પચીસ ટકા અથવા તો રૂપિયા એક લાખની રકમ છે તે બેમાંથી જે ઓછું હશે તે છે તો કે મળવાપાત્ર થશે. આની પહેલાં છે તો કે રૂપિયા સાઠ હજારની છે તો કે સહાય આપવામાં આવતી હતી, પણ અત્યારે છે તો કે તેમાં વધારો કરીને રૂપિયા એક લાખ છે તે કરી દેવામાં આવ્યા છે. આ યોજનાનો લાભ છે તે દસ વર્ષની અંદર છે તો કે એક જ વાર છે તો કે આપને યોજનાનો લાભ મળવાપાત્ર થશે. તો હવે આપણે જોઈ લઈએ કે અરજી ક્યાં કરવી.
આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોએ છે તો કે આઈ ખેડૂત પોર્ટલ ઉપર છે તો કે ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી છે તે તમે તમારી જાતે પણ કરી શકશો અથવા છે તો કે કોમ્પ્યુટરનો જાણકાર હોય તેની પાસે છે તો કે તમારે અરજી કરાવવાની રહેશે. અરજી છે તે તારીખ અગિયાર બે હજાર પચીસથી લઈ અને ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસ સુધીમાં છે તો કે કરી દેવાની રહેશે. આ સમયગાળા દરમિયાન છે તો કે તમારે અરજી કરવાની રહેશે. તો હવે આપણે જોઈ લઈએ કે ડોક્યુમેન્ટ ક્યાં ક્યાં જોશે. તો તેમાં પેલું છે સાત બાર અને આઠની નકલ, બેંક પાસબુકની નકલ, આધાર કાર્ડ, રેશન કાર્ડની નકલ અને સંમતિપત્રક. જો સંયુક્ત ખાતેદાર હોય તો સંમતિપત્રક પણ તમારે છે જોડવાનું રહેશે. જો આ બધા ડોક્યુમેન્ટ તમારી પાસે છે તો તમે છે તો કે આ યોજનાનો લાભ છે તે સરળતાથી લઈ શકશો.
તો આવી રીતે છે તો કે તમે આ યોજનામાં ફોર્મ ભરીને તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. તો મળશો હવે આપણે એક નવા વિડીયોમાં.